નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavinsirમાં આપ સૌનું સ્વાગત છે. હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગણિત પ્રકરણ 3 ચતુષ્કોણની સમજ શીખીશું. સ્વાધ્યાય પોથી નો સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણને આ એક જ ચેનલ ઉપર ગાલા expert સ્વાધ્યાય પોથીની સમજ મળશે. તો મિત્રો, વધુને વધુ ચેનલને શેર કરો. ચતુષ્કોણ. ચતુષ્કોણ એટલે કે જેમાં ચાર ખૂણાવાળી આકૃતિ, ચાર ખૂણાવાળી આકૃતિ, એના વિશે આપણે ચર્ચા કરશું. તો સૌપ્રથમ આપણે થિયરીની સમજૂતી મેળવીએ તો કાગળ તમે બધા જાણો છો કે એ સમતલની પ્રતિકૃતિ છે. કાગળ ઉપર જુદા જુદા બિંદુઓ મૂકી તેને પેન્સિલ વડે જોડતા સમતલીય વક્ર મળે. ફક્ત રેખાખંડોથી બનેલા સાદા બંધ વક્રને બહુકોણ કહેવામાં આવે છે, કે જેમાં એક કરતાં વધારે ખૂણા હોય છે, એવા જે બંધ વક્રને બહુકોણ કહે છે. નિયમિત બહુકોણ. નિયમિત બહુકોણ એટલે શું? તો કે જેની બધી જ બાજુઓના માપ એક સરખા હોય એને નિયમિત બહુકોણ કહેવામાં આવે છે. નિયમિત બહુકોણમાં તેના અંદરના બધા જ ખૂણાઓના માપ સરખા હોય છે. દાખલા તરીકે સમબાજુ ત્રિકોણ, ચોરસ, આ બધાના અંદરની બાજુના માપ કેવા હોય? તો કે સરખા હોય છે. ચતુષ્કોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો 360 થાય છે. જેવી રીતે ત્રિકોણમાં 180 થાય છે, કોઈ પણ ત્રિકોણ હોય પણ એનો ખૂણાના માપનો સરવાળો કેટલો થાય છે? તો કે 180. એવી જ રીતે ચતુષ્કોણના દરેક માપના સરવાળો, દરેક બધા ખૂણાના અંદરના બધા ખૂણાનો સરવાળો 360 થાય છે. હવે ત્રણ બાજુવાળો નિયમિત બહુકોણ એટલે સમબાજુ ત્રિકોણ, ત્યારબાદ ચાર બાજુવાળો નિયમિત બહુકોણ એટલે ચોરસ, છ બાજુવાળો નિયમિત બહુકોણ એટલે ષટકોણ. કોઈપણ નિયમિત બહુકોણના બહારના બધા ખૂણાના માપનો સરવાળો 360 થાય. એટલે કે પંચકોણ હોય, ષષ્ઠકોણ હોય, બહુકોણના બહારના બધા ખૂણા એટલે કે બહિષ્કોણ, બહારના જેટલા ખૂણા હોય છે એના બધાનો સરવાળો 360 થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ચતુષ્કોણના પ્રકારો વિશે શીખીશું કે ચતુષ્કોણના પ્રકારો કયા કયા છે, એમાંથી આપણે કેટલા અત્યારે શીખવાના છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણ એટલે કે જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની ફક્ત એક જ જોડ સમાંતર હોય, સમાંતર એટલે કે સરખા અંતરે આવેલી હોય, તે ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહે છે. તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે ABCD ચતુષ્કોણ આપેલ છે કે જેમાં AB રેખાખંડ CD રેખાખંડને સમાંતર છે, એટલે કે એ બંને વચ્ચેનું અંતર કેવું છે? તો કે સરખું છે. ભલે AB અને સીડીનું માપ સરખું નથી, પણ સરખા અંતરે આવેલ છે. ત્યારબાદ પતંગાકાર ચતુષ્કોણ. તો પતંગાકાર ચતુષ્કોણમાં જે ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓની બે અલગ અલગ જોડ સરખી હોય. આપ સૌ વિદ્યાર્થી મિત્રોએ પતંગ જોયેલ જ છે. પતંગમાં ચતુષ્કોણ, પતંગ ચતુષ્કોણ કેવી રીતે હોય છે? તો કે એની પાસ પાસેની બાજુ પણ કેવી? તો કે અલગ અલગ જોડ સરખી હોય, સામસામેની કે એવી રીતે નહીં, પણ અલગ અલગ જોડ સરખી હોય તેને ચતુષ્કોણને પતંગાકાર ચતુષ્કોણ કહે છે. તમે આકૃતિમાં જોઈ જ શકો છો કે AB અને BC આ બંનેના માપ સરખા છે. ત્યારબાદ CD અને AD આ બંનેના માપ સરખા છે, પાસ પાસેની બાજુઓ છે. અહીં ચતુષ્કોણ ABCD એ પતંગાકાર ચતુષ્કોણ છે. ચતુષ્કોણ ABCDમાં AB બરાબર BC છે અને CD બરાબર DA છે. ત્યારબાદ આપણે ચતુષ્કોણના ત્રીજા પ્રકારની વાત કરીએ તો સમાંતર બાજુ ચતુષ્કોણ, કે જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ સમાન અને સમાંતર હોય તે ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. અહીં સમાંતર બાજુ ચતુષ્કોણમાં તો કે સામસામેની દરેક બાજુના માપ કેવા હોય છે? તો કે સરખા હોય છે. એટલે કે આપણે આ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણમાં જોઈએ તો AB અને CD બંને સરખા છે. એવી જ રીતના AD અને BC પણ ના માપ સરખા છે. તો આને કહેવામાં આવે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ વિશે વધારે વાત કરીએ તો સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણા, સામસામેના ખૂણા એટલે કે એની સામે સી અને બીની સામે ડી, આના માપ કેવા હોય છે? તો કે સરખા હોય છે. એટલે કે એ 70 અંશનો હશે તો સી પણ 70 અંશનો હશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાંચ પાસેના ખૂણા એકબીજાના પૂરક હોય છે, એટલે કે એકબીજાના પાસ પાસેના જે ખૂણા હોય એ બંનેનો સરવાળો 180 થાય છે. એટલે કે ખૂણો એ 70 અંશનો હોય તો ખૂણો બી 110 અંશનો થશે, કેમ કે બંનેનો સરવાળો 180 થાય. એવી જ રીતે ખૂણો એ 70 અંશનો હશે તો એની બીજો પાસેનો ખૂણો છે ડી, તો એ પણ 110 થશે.
સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે, એટલે કે એકબીજાને કાપે છે. ત્યારબાદ આપણે વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણના વાત કરીએ કે વિશિષ્ટ ક્યાં ક્યાં છે. સમાંતર બાજુ ચતુષ્કોણ તો છે જ, પણ તે વિશિષ્ટ છે. તો એમાં આપણે પહેલો ચતુષ્કોણ જોશું, સમબાજુ ચતુષ્કોણ. તો સમબાજુ એટલે આપણે સમજી જ ગયા છે કે જેમાં બધી બાજુઓ સરખી હોય. જે સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે બાજુઓના માપ સમાન હોય તે ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહે છે. આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ છે. તેથી ચતુષ્કોણ એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. હવે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. વિકર્ણો એટલે એથી સી અને બીથી ડી, સામસામેના ખૂણાને માંથી જે દોરવામાં આવે એને વિકર્ણ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ છે લંબચોરસ. જે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારે ખૂણા કાટખૂણા હોય તે ચતુષ્કોણને લંબચોરસ કહે છે. તો અહીં પણ તમે જોઈ શકો કે સામસામેની બાજુઓ સરખી છે, એ બી અને સીડી સરખી છે, એવી રીતે એડી અને બીસી સરખી છે અને ચારેય ખૂણાઓ કાટખૂણા એટલે કે 90 અંશના છે. અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સીડી છે અને બીસી બરાબર ડી એ છે તથા માપખૂણો એ બરાબર માપખૂણો બી બરાબર માપખૂણો સી બરાબર માપખૂણો ડી બરાબર 90 અંશ છે. એટલે કે ચતુષ્કોણ એબીસીડી એ લંબચોરસ છે. લંબચોરસના વિકર્ણો પરસ્પર દુભાગે છે. લંબચોરસના વિકર્ણના માપ સરખા હોય છે, બંને વિકર્ણ સરખા હોય છે, એટલે કે એસી બરાબર બીડી હોય. ત્યારબાદ આપણે વાત કરીએ ચોરસની. જે સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે બાજુઓના માપ સમાન હોય અને ચારે ખૂણા કાટખૂણા હોય તે ચતુષ્કોણને ચોરસ કહે છે. ચારે બાજુના માપ સમાન હોય અને ચારે ખૂણા કાટખૂણા હોય તો એને ચતુષ્કોણને ચોરસ કહે છે. સમબાજુ ચતુષ્કોણમાં ચારે બાજુના માપ સરખા હોય છે, પણ સમબાજુ ચતુષ્કોણમાં ચારે ખૂણા કાટખૂણા હોતા નથી. એટલે આ ચોરસમાં આપણે જોઈ શકીએ કે ચારે બાજુના માપ સરખા હોય, એટલે કે એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ. એવી જ રીતે માપખૂણો એ બરાબર માપખૂણો બી બરાબર માપખૂણો સી બરાબર માપખૂણો ડી બરાબર 90 અંશ. તેથી ચતુષ્કોણ એબીસીડી ચોરસ છે. ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. એ પણ વિકર્ણો લંબચોરસની જેમ જ કાટખૂણે દુભાગે છે. ચોરસના વિકર્ણોના માપ પણ સરખા હોય છે, એટલે કે એસી બરાબર બીડી હોય છે. તો મિત્રો, તમે થિયરી સારી રીતે સમજી ગયા હશો. વારંવાર સ્વાધ્યાય પોથી સાથે રાખીને વાંચો એટલે તમને દરેક મુદ્દાની સારી રીતે સમજ આવશે. વધુને વધુ વિડીયો જોવો, જેથી વારંવાર તમને તમારો જે કન્સેપ્ટ છે ક્લિયર થાય અને તમે વધુ સારી રીતે સમજી શકો. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે પ્રશ્ન પહેલો જોશું કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, ચતુષ્કોણના બહારના બધા ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા થાય છે. તો મિત્રો, આપણે થિયરી સમજી ત્યારે શીખી જ ગયા છીએ કે 360 થાય છે. બહારના જેટલા પણ ખૂણા હોય એનો બધાનો સરવાળો કેટલો થશે? તો કે 360. નિયમિત અષ્ટકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા છે. તો મિત્રો, એ પણ આપ જાણો જ છો કે કેટલો થશે? તો કે 1080 થશે. આગળ આપણે એની ગણતરી શીખીશું. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે ત્રણ બાજુવાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. નિયમિત એટલે કે બધી બાજુના માપ સરખા હોય, ત્રણ એટલે ત્રિ, તો આ ત્રિકોણ થશે, એટલે કે સમબાજુ ત્રિકોણ જવાબ ખાલી જગ્યામાં આવશે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે ચાર બાજુવાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. ચાર બાજુ એટલે કે ચોરસ, તો આનો જવાબ આપણે લખશું ચોરસ. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે આઠ બાજુઓવાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. આઠ એટલે કે અષ્ટકોણ, છ હોય તો ષષ્ટકોણ, પાંચ હોય તો પંચકોણ. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે ચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોય છે. બહિષ્કોણ એટલે બહારના ખૂણા, ચોરસમાં ચાર બહારના ખૂણા હોય એટલે માપ થશે ચારેનું 90 અંશ. ત્યારબાદ લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે, તો એમાં પણ એ જ જવાબ આવશે 90 અંશ. નિયમિત ષટકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. નિયમિત ષટકોણ એમાં છ ખૂણા હોય છે, એટલે કે 360 ભાગ્યા 6 કરશું એટલે આપણને જવાબ મળશે 60. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની માત્ર એક જ જોડ સમાંતર હોય છે. તો એ આપણે ખ્યાલ જ છે કે આપણે પહેલો પ્રકાર શીખ્યા હતા, સમલંબ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની માત્ર એક જ જોડ સમાંતર હોય છે. મિત્રો, આપણે અત્યાર સુધીમાં પ્રથમ પ્રશ્ન કરી ગયા. હવે પછીના વિડીયોમાં આપણે આગળના પ્રશ્નોની ચર્ચા કરશું અને સારી રીતે સમજશું. તો તમે તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ નવા વિડીયો મળે. આપે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તુરંત સબસ્ક્રાઈબ કરો. આગળના વિડીયો આપણે ગણિત અને ઇંગ્લિશ બંનેના બનાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વધુને વધુ મારી ચેનલ શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.